Gir Somnath જિલ્લામાં માવઠાના કહેર બાદ હવે ખાતર માટે ખેડૂતોની રઝળપાટ જોવા મળી રહી છે. વર્તમાન વર્ષે જાણે ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોની માઠી દશા બેઠી હોય તેમ પાક નુકસાનીની સહાયની લઈને ખાતર બિયારણ સહિતની લાંબી કતારો જોવા મળી રહી છે. એક તરફ તંત્ર ખેડૂતોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે પ્રકારની વ્યવસ્થા કરવાનું કહી રહ્યું છે, તો બીજી તરફ ખેડૂતો લાંબી કતારમાં ઊભા રહીને હવે થાક્યા છે. કમોસમી વરસાદ બાદ ઘઉં, બાજરી, ચણા સહિતના પાકના વાવેતર માટે પહેલા ખેડૂતો ડીએપી ખાતર માટે રઝળપાટ કરી રહ્યા હતા, તો હવે એ જ ખેડૂતો ઘઉં, બાજરી, ચણા સહિતના પાકના વાવેતર બાદ યુરિયા ખાતર માટે લાંબી કતાર લગાવી રહ્યા છે.
આધાર કાર્ડ આપવા પડે, પછી અમારે ફિગર લઈ, ફિગર ન આપતા હોય તો સાઈડમાં ઊભું રાખવું પડે. બહુ ઓલું હોય તો આપણે લાઈનમાંથી પણ કાઢી મૂકે. પછી હવે હું આપણે ગાંધી માર્ગ અમારે બધાને નો છૂટકે લાઈનમાં બેસવું પડશે ને આચરણ કરવું પડે. બીજું તો શું કરવાનું? ખેડૂતનું તો આ જ કરવાનું છે.
ઘણું ઘણું જતું કરીએ, સહન કરે છે, છતાં લોકો સરકારને કેમ સમજાતું નથી આ વસ્તુ કે ખાતરની દર વર્ષે શોર્ટેજ હોય? આનું કારણ શું છે? જવાબ નથી આપતા. પૂછો તો કોઈ બોલતું નથી. હવે જ્યારે પણ પ્રજાની વચ્ચે આવે ત્યારે મોટી મોટી વાતો કરે છે કે આ વખતે અમે આમ કરશું, આ વખતે અમે આમ કરશું, પણ પ્રજાને હેરાન કરવાનો હેતુ મને સમજાતો નથી.
આજ રોજ ગુજરાત એગ્રો દ્વારા જીએનએફસી દ્વારા પાંત્રીસ ટનનો આપણે માલ આવેલ છે. ખેડૂતોની જરૂરિયાત પ્રમાણે અત્યારે માલ મળે છે. સારી એવી સપ્લાય ચાલુ થઈ ગઈ છે. એટલે ખેડૂત મિત્રોને એટલું કહેવાનું છે કે હવે ફૂલ સપ્લાય ચાલુ છે. ખોટા લે વેચમાં લગમાં વધારે જરૂરિયાત પ્રમાણે જેટલો માલ લેશે એટલે સો ટકા કન્ફર્મ માલ આવે છે, મળે છે ને મળે છે.